શક્તિપીઠ અંબાજીમાં આગામી 30 જાન્યુઆરીથી 1 ફેબ્રુઆરી દરમિયાન ત્રિદિવસીય શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. આ ધાર્મિક મહોત્સવની તૈયારીઓને લઈને જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને એક મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં માઈ ભક્તોને મોટી સંખ્યામાં ઉમટી પડવા ખાસ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમાન અંબાજીધામ ફરી એકવાર જય અંબેના નાદથી ગુંજી ઉઠવા માટે તૈયાર છે. ગુજરાત સરકાર, પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આગામી વર્ષ એટલે કે 2026માં 30 જાન્યુઆરીથી લઈને 1 ફેબ્રુઆરી સુધી 3 દિવસ માટે ભવ્યાતિ ભવ્ય શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવના સુચારુ અને સુવ્યવસ્થિત આયોજન માટે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં તમામ સંબંધિત અધિકારીઓ સાથે એક રિવ્યુ બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં કલેક્ટરશ્રીએ શ્રદ્ધાળુઓને ઉદ્દેશીને જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમનું એક વિઝન હતું કે ભક્તોને એક જ જન્મમાં, એક જ દિવસે અને એક જ સ્થળે તમામ 51 શક્તિપીઠોના દિવ્ય દર્શનનો લાભ મેળવવો જોઈએ. આ સંકલ્પના ભાગરૂપે જ અંબાજી ગબ્બર પરિક્રમા પથ પર આ શક્તિપીઠોનું નિર્માણ કરાયું છે, જ્યાં દર વર્ષે મહાસુદ બારસ, તેરસ અને ચૌદસના પવિત્ર દિવસોમાં ઉજવણી કરવામાં આવે છે. મહોત્સવમાં આવનારા લાખો શ્રદ્ધાળુઓને કોઈ અગવડ ન પડે તે માટે વહીવટી તંત્ર અત્યારથી જ એક્શન મોડમાં આવી ગયું છે. બેઠકમાં એસટી બસના પરિવહન વ્યવસ્થાથી લઈને શ્રદ્ધાળુઓ માટે પીવાનું શુદ્ધ પાણી, પાર્કિંગની સુવિધા, સાફ સફાઈ અને મહોત્સવના પ્રચાર પ્રસાર અંગે ઝીણવટભરી ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને દૂર દૂરથી આવતા માઈ ભક્તો માટે નિઃશુલ્ક ભોજનની પણ સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવશે. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા અને ભીડ નિયંત્રણ સહિતની વ્યવસ્થા જાળવવા માટે અલગ અલગ સમિતિઓની રચના કરી દેવામાં આવી છે. આ મહત્વપૂર્ણ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે અને અંબાજી વહીવટદાર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કલેક્ટરશ્રીએ માઈ ભક્તોને આ મહોત્સવમાં પધારવા ભાવભર્યું નિમંત્રણ પાઠવ્યું છે.
સૌને જય અંબે. એક જ જન્મમાં, એક જ દિવસે, એક જ સ્થળે 51 શક્તિપીઠના આધ્યાત્મિક દર્શનનો લાભ મળી શકે તે માટે ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને ભારતના હાલના વડાપ્રધાન શ્રીના માર્ગદર્શન અને પ્રેરણા હેઠળ અંબાજી ગબ્બરના પરિક્રમા પથમાં 51 શક્તિપીઠોનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ 51 શક્તિપીઠની પરિક્રમા મહોત્સવ દર વર્ષે મહાસુદ બારસ, તેરસ અને ચૌદસના રોજ આની ઉજવણી કરવામાં આવે છે.
ચાલુ વર્ષે 30મી જાન્યુઆરી, 31મી જાન્યુઆરી અને 1 ફેબ્રુઆરી 2026ના રોજ શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ, ગુજરાત રાજ્ય અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલું છે. તો તમામ જે માઈ ભક્તો છે એમને આ 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો લાભ લેવા માટે અને આ થકી માતાજીના આશીર્વાદની ધન્યતા પ્રાપ્ત કરવા માટે આપ સૌને હું જિલ્લા વહીવટી તંત્ર વતી હાર્દિક નિમંત્રણ આપું છું.
આમ આગામી 30મી જાન્યુઆરીથી શરૂ થતા આ પરિક્રમા મહોત્સવ માટે બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર હવે સજ્જ બન્યું છે. અધિકારીઓને તેમની કામગીરી અંગે જરૂરી માર્ગદર્શન અને સૂચનો આપી દેવામાં આવે છે. ત્યારે હવે રાહ જોવાઈ રહી છે એ ઘડીની, જ્યારે ગબ્બરનો ગઢ માઈ ભક્તોની ભીડથી ઉભરાશે અને સમગ્ર વાતાવરણ ભક્તિમય બની જશે.